બોટાદ જિલ્લામાં ગઢડાના લાખણકા ગામ પાસે મામાદેવના મંદિર પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બે બાઇક સામસામે અથડાતા સર્જાયો ગમખ્વાર અકસ્માત. ઈજાગ્રસ્ત બાઇક ચાલક યુવાનનું બોટાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું મોત. અન્ય બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ભાવનગર ખસેડેલ. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.